સુરતમાં સાયબર ફ્રોડની મોટી ઘટના સામે આવી છે. સુરતમાં આંતરરાષ્ટ્રીય ચાઇનીઝ ગેંગ દ્વારા રૂપિયા 112 કરોડનો સાયબર ફ્રોડ કરવામાં આવ્યો છે, જે ઘટના લઈને સુરત સાયબર દ્વારા વધુ બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે.
સાયબર પોલીસે કેતન મગનભાઈ વેકરિયા અને નાગજીભાઈ પરસોત્તમભાઈ બારૈયાની ધરપકડ સાયબર ફ્રોડ મામલે કરી છે. પકડાયેલા આરોપી દુબઈમાં બેસીને સાયબર ફ્રોડ કરનારને બેંક એકાઉન્ટ ભાડે આપતા હતા. પકડાયેલા બંને આરોપીઓમાં કેતન વેકરિયા ખૂબ જ વધુ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ત્યારે આરોપી કેતન વેકરિયા વિરુદ્ધ અગાઉ ક્રાઇમ બ્રાન્ચમાં છેતરપિંડી અને સાયબર ક્રાઇમના ત્રણ ગુનાઓમાં છેતરપિંડીનો આરોપી છે. જોકે હાલ કેતન વેકરિયા દુબઈ ખાતે રહેતા મુખ્ય આરોપી મિલન દરજીના સીધા સંપર્કમાં હોવાનું પણ સામે આવ્યું છે. મિલન દરજીના કહેવા મુજબ આરોપી અલગ અલગ બેંક એકાઉન્ટ હોલ્ડરોને દલાલો મારફતે બેંક એકાઉન્ટ ભાડે મેળવતો હતો અને ઉપયોગ કરતો હતો. આ માટે બેંક એકાઉન્ટ હોલ્ડરો અને દલાલોને લોભામણી લાલચો આપીને રૂપિયા 10,000થી 15,000નું કમિશન પણ આપવામાં આવતું હતું અને ત્યારબાદ અલગ અલગ બેંકની કીટો મેળવવામાં આવતી હતી, જે બેંક કીટ જલ્પેશ નડિયાદરા સુરત મારફતે સુરત ખાતે આવેલ ઓફિસ રાખીને બેંક એકાઉન્ટ એક્ટિવ કરવાનું કામ કરતા આરોપી અજય ઇટાલિયાને પહોંચાડવામાં આવતી હતી અને અજય ઇટાલિયા મારફતે તમામ બેંક એકાઉન્ટ દુબઈ ખાતે મુખ્ય આરોપી મિલન દરજીને પહોંચાડવામાં આવતા હતા. આ પકડાયેલ આરોપી નાનજી બારૈયાએ J&K bank શાખામાં ખાતું ખોલાવી પકડાયેલ આરોપી કેતન વેકરિયાને 10,000 કમિશન લઈ ભાડે આપ્યો હતો. આ એકાઉન્ટનો સાયબર ફ્રોડના ગુનામાં ઉપયોગ થયો હતો. પોલીસની તપાસમાં આવેલા તમામ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરતા હતા. સુરત સાયબર પોલીસે અલગ અલગ બેંકના 34 ડેબિટ અને ક્રેડિટ કાર્ડ, બેંકની 18 પાસબુક અને 5 ચેકબુક જપ્ત કરી છે. પોલીસની તપાસમાં એક પછી એક ચોંકાવનારા ખુલાસા થઈ રહ્યા છે. દુબઈ ચાઇનીઝ બેંક સામે દેશભરમાં 900થી પણ વધુ સાયબર ફ્રોડની ફરિયાદો નોંધાઈ છે.
સાયબર ક્રાઇમ સેલ સુરત દ્વારા ગઈ 22/10/2024ના રોજ એક મોટા વરાછામાં સ્વાધ્યાય કોમ્પ્લેક્સમાં લજામણી ચોકડી પાસે એક રેડ કરવામાં આવી હતી અને જ્યાંથી ત્રણ આરોપીને પકડવામાં આવ્યા હતા. અને જ્યારે આ રેડ કરવામાં આવી હતી ત્યારે એમની પાસેથી 261 એકાઉન્ટ લાઈવ મળ્યા હતા, જેનો ઓનલાઈન ટ્રેડિંગ થતો, ટ્રાન્ઝેક્શન થતા હતા. આ ગુનાની તપાસમાં વધુ સાયબર સેલ દ્વારા કરાતા અંદાજે 866 જેટલી એનસીસીઆરપી પોર્ટલ ઉપર અલગ અલગ ફરિયાદો રજીસ્ટર થયેલી હતી અને જેમાંથી પ્રાથમિક વેરીફાઈ કરતા 225થી વધુ ગુનાઓ અત્યારે અમારા ધ્યાનમાં છે કે 225થી વધુ ઓફેન્સ રજીસ્ટર થયેલા છે અને એ બાબતમાં હજી વેરીફાઈ કરીએ છીએ. આ તપાસ દરમિયાન એક હિરેન કરીને આરોપી હતો, એ દુબઈ ભાગવા જતાં મુંબઈ એરપોર્ટથી પકડાણો છે. એ ઉપરાંત એક આરોપી બીજો પણ વચ્ચે પકડાયા હતા. પાંચ આરોપીની આ કેસમાં ધરપકડ થઈ ચૂકી છે અને આમાં 111 કરોડ જેટલાના ટ્રાન્ઝેક્શનો અલગ અલગ લેયરથી મળ્યા હતા, જેમાં દુબઈ, ચાઇના વગેરે કનેક્શન પણ આ કેસ દરમિયાન મળ્યું હતું. આ ગુનામાં કેતન વેકરિયા, જે અજય તળાજિયા અને મિલન વાઘેલા સાથે મળી અને મુખ્ય જે ટ્રાન્ઝેક્શન કરતો હતો એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું, એ કેતન વેકરિયાને ગઈકાલે સાયબર સેલની ટીમે ભાવનગર જિલ્લાના ઘેટી ગામેથી પકડી પાડ્યો છે. એની સાથે એક નાનું કરીને બીજો પણ સહ આરોપી બીજો મળી આવ્યો છે. આ નાનુના બંને જ્યારે મિલનને એના ગ્રુપને એકાઉન્ટ પ્રોવાઈડ કરવાનું કામ કરતા હતા. અલગ અલગ એ ભાવનગર જિલ્લાનો રહેવાસી છે, ના મોટા ખોટવડા જે મહુવા તાલુકાનું ગામ છે ત્યાંનો રહેવાસી છે. ભાવનગર જિલ્લાના અલગ અલગ જગ્યાએથી લોકોના એકાઉન્ટ, બેંક એકાઉન્ટો ત્યાં ખોલાવતો હતો. અહીંયા સુરતમાં રહે છે તો સુરતથી અલગ અલગ જગ્યાએ એકાઉન્ટ ખોલાવતો હતો. એના ઘરે સર્ચ કરતા કેતનના ઘરેથી પણ ઈંટોમાં એવી રીતે છુપાવેલી કીટો મળી આવી હતી, જે તે દરમિયાન રેડ દરમિયાન, જેમાં 24 કલાકથી વધુનું પંચનામું થયેલું હતું. આનાથી કેતનના મળવાથી એક નીચેનું જે સિન્ડિકેટનું લેયર છે કે કેવી રીતે લોકો પાસેથી બેંક એકાઉન્ટ મેળવવામાં આવતા હતા, કોને કોને આપવામાં આવતા હતા, બેંકમાં કઈ રીતે ખાતા ખોલાવવામાં આવતા હતા, એ એક વધુ પૂરી ડિટેલ મળી શકશે. અને એમની ધરપકડ કરી અને બેંક કાલે રજૂ કરશું કોર્ટમાં અને આજે રિમાન્ડ દરમિયાન આગળની તે પૂછપરછ કરશું.
સાહેબ, આ જે ખાતા છે એ કોના છે?
કેતનને એ લોકો જે સામાન્ય લોકો પાસેથી એમની નીચે કેતને પોતાની નીચે અલગ અલગ એજન્ટો રાખી અલગ અલગ એ વિસ્તારના લોકો પાસેથી ખાતા ધારકને 15, 20, 25 હજાર જેવી એમાઉન્ટ આપી અને એમના ડોક્યુમેન્ટ સાથે જ એમના ઓરિજિનલ એકાઉન્ટો ખોલાવી આપેલા છે અને પછી આ લોકો કેતનની આગળ એકાઉન્ટો મિલનને આપતા હતા.
સાહેબ, ઠગાઈ કેવી રીતના આચરતા હતા આ લોકો?
ઠગાઈ સાયબર ક્રાઇમની જે ગેંગો દુબઈ અલગ અલગ ચાઇનાની ગેંગો છે, એ અલગ અલગ ચાઇનીઝ ગેંગો દ્વારા સાયબર ક્રાઇમના ફ્રોડના નાણાં સેકન્ડ અને થર્ડ લેયરમાં અલગ અલગ એકાઉન્ટોમાં ટ્રાન્સફર થાય. ચાઇનીઝ એકાઉન્ટમાંથી જ કોઈ કરંટ એકાઉન્ટમાં ટ્રાન્સફર થાય, એમાંથી 10 એકાઉન્ટમાં બીજામાં ટ્રાન્સફર થશે, નીચે એમાં 5 ફરીથી 50 એકાઉન્ટોમાં થઈ જશે. અને આ લોકો અલગ અલગ બેંકોના જે ઇન્ટરનેશનલ ડેબિટ કાર્ડ છે એનાથી દુબઈમાં દિરહામમાં વિડ્રો કરી લેતા હતા પૈસા.
સાહેબ, આ લોકોના ખાતામાંથી કોઈ રૂપિયા મળ્યા છે ખરી?
એમના ખાતામાંથી ટ્રાન્ઝેક્શનો આ પોતાના ખાતામાં ક્યારેય પૈસા આવવાના 15 મિનિટથી વધુ આ લોકો પૈસા રહેવા નથી દેતા. જેવા પૈસા એકાઉન્ટમાં આવે એવા 10થી 15 મિનિટમાં જ આ એટીએમમાંથી આ લોકો વિડ્રો કરી લેતા હોય છે.
રિકવર થઈ છે કોઈ પૈસા?
અલગ અલગ બેંક એકાઉન્ટો ફ્રીઝ કરવામાં આવ્યા છે, પણ એમાં એમાઉન્ટ આ લોકો, મેં આપને તમને કીધું એવી રીતે કે આમાં પૈસા રાખતા નથી એકાઉન્ટમાં, એટલે વિડ્રો ફટાફટ કરી લે છે આ લોકો. આમાંથી જે આપણને પહેલાં 600 એકાઉન્ટ જેવા મળ્યા હતા, પાછળથી 300 એકાઉન્ટ મળ્યા, તો એમાંથી એ બધા જ એકાઉન્ટો ફ્રીઝ કરાવી દેવામાં આવ્યા છે. એમાં 300-400 એકાઉન્ટ તો પહેલેથી ફ્રીઝ હતા અને બીજા એકાઉન્ટો ફરીથી સાયબર ક્રાઇમ સેલ દ્વારા ફ્રીઝ કરાવવામાં આવ્યા છે. અને જેમના વિરુદ્ધમાં 866 તો પહેલાં ફરિયાદો હતી એનસીસીબી આરપી પોર્ટલ પર. હવે અત્યારે વધુ ફરિયાદો જે નવા 300 એકાઉન્ટની છે એ પણ વેરીફાઈ કરીએ છીએ કેટલી થાય છે.
આ બંને આરોપીઓએ ટોટલ કેટલા એમાઉન્ટ એકાઉન્ટ પ્રોવાઈડ કરાયા હતા ગેંગને?
પ્રાથમિક પૂછપરછ દરમિયાન 125 જેટલા એકાઉન્ટ તો પ્રાથમિક પૂછપરછ દરમિયાન ધ્યાનમાં આવે છે કે 125 જેટલા એકાઉન્ટ એના આજુબાજુના એકાઉન્ટો આ લોકોએ પ્રોવાઈડ કરી આપ્યા છે.
સાહેબ, લોકો સાથે જે સાયબર ફ્રોડની ઘટનાને અંજામ આપતા એ કઈ રીતના આપતા હતા એમ?
સાયબર ક્રાઇમની ઘટનાને અલગ અલગ આપણા ભારતીય, બાંગ્લાદેશી, પાકિસ્તાની લોકો જે આ સાયબર ચાઇનીઝ ગેંગો હોય છે એની સાથે બેસી અને અલગ અલગ પ્રકારના સાયબર ફ્રોડો આચરતા હોય છે. ઇન્ડિયન નંબર્સ યુઝ કરતા હોય છે, ઇન્ડિયન્સની જેમ હિન્દી બોલી શકતા હોય છે, પોલીસ ઓફિસર્સના ઓલામાં ડિજિટલ એરેસ્ટના, ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ અલગ અલગમાં એ રીતે કરીને લોકો લોકો સાથે ચીટિંગ કરતા હોય છે.